સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધા? તો અટાણે હાંજના વાગ્યા 6:30. આપણી જો પાંદડી, સ્પેશિયલ પાંદડી ને રીંગણા, ઘેડની પાંદડી આજ નાની એવી હતી, એકદમ લીલી લીલા બીવારી હતી. એટલે આપણી છે ને આજ ઘેડની પાંદડીનું શાક ને રીંગણા ને ટમેટા એનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે, ખીચડી બનાવવાની છે. ને આજ છે ને પાંદડીનું શાક અટાણે કંઈ બનાવવાનું થતું નહોતું, તો મારી બેનપણી છે આ પટેલની બેન, એને એ પાંદડી ફોલતા નહોતા આવડતું, તો આજે કે મારે પાંદડીનું શાક ખાવું, એના હારું થઈને અટાણે મેં શાક બનાવ્યું. મારે ભોલો તા ન ખાય, પણ ઈ બાને મારી બેનપણી હાટું થઈને બનાવ્યું શાક તા. જો કે પણ અમે બે ખાઈએ, ભોલો ન ખાય. એટલે જો પાંદડીનું સ્પેશિયલ પાંદડીનું રીંગણાનું શાક ને રોટલી, જો રોટલો ખાવો હોય તો બનાવ્યું, નકર જો આઘડી લહણ ખાંડ્યું હારી પડ ને સરસ શાક બનાવીએ આપણે ટપ ટપતું તેલમાં અને તીખું એકદમ, કારણ કે કોઈ ખાય ને ખુશ બને જાય. અમે તો તીખું બહુ નથી ખાતા, પણ આ તો જે ખાવાવાળા છે એ યાદ કરે એવું તીખું સરસ રૂપારું બનાવીએ એટલે રોટલા જોડે ખાવાની મજા આવે. તો ચાલો આપણે શાક હમણાં તૈયાર થઈ જાય. જો આમાં રાખ્યું પાંદડીનું શાક, ચડવા આવે એટલે ટમેટું, હળદર, મીઠું, ચટણી અને લસણવાળી બધું નાખી દઈએ, સમજે ને? તો આપણું શાક સ્પેશિયલ પાંદડીનું તૈયાર થઈ જાય હમણાં. તો આવો પાંદડીનું શાક ખાવા. અટાણ તમારે રસોઈ બહુ બનાવવાની ન હોય. હાંજી તો અમારે કીક ની કીક હોય. કાલે ભજીયા બનાવ્યા હતા, પ્રમણેદી પૌવા બનાવ્યા હતા, ને આજ વરે જો બપોરનું વાલ બટેટાનું ટમેટાનું શાક તા ટોપડી ભરી. ભોલાભાઈને ખા ભાવ હોય તો ખાહે, નકર અમે તો પાંદડીનું શાક ખાય. હું હજી લીલી ઓલી લહણ વઘાર નાખ્યું. હાલો, રસોઈનો ટાઈમ થઈ ગયો તો રસોઈ કરી લઈએ ને જો કોકનો ફોન આવ્યો, ચાલુ જ હોય. હાલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તો આપણી આ જો આ સરગવાનું શાક નાખ બનાવ્યું, લોટવાળું બનાવવાનું છે, પણ હજે છે ને આપણી કાચી શીંગુનું શાક બનાવીએ, કારણ કે બાફેનું જે બનાવીએ ને શાક એ મોરું પડે જાય. એટલે આપણી છે ને કાચી શીંગુનું શાક બનાવ્યું ને શાક આપણી સડે જાય તાર ઉપરથી છે લોટ વેરે દેવાનો. એટલે જો આપણે આ સરગવાનું શાક બનાવ્યું અને શાક સડે હજે ને આ સંભારો મોરીએ અને સંભારો મોરાઈ જાય એટલે આપણી જો રોટલીનો લોટ પણ તૈયાર રાખ્યો, એટલે રોટલીનો લોટ બાંધવાનો છે. ને સંભારો જો હું બેઠી બેઠી સુધારતી જાઉં ઊભા ઊભા, કારણ કે મારે તો આ શિયાળો છે ને એટલે હમણાં તડાફડી જ બોલતી હોય, કારણ કે હમણાં માંડવી ફોલા હું, કારણ કે માંડવી બી સ્ટોરેજ કરલા ને તો માંડવી મારે ઉપાધિ નહીં, એટલે માંડવી બેઠી બેઠી કામ કરે વહેલીની ફોલતી હતી. તો હજે તો એકલાથી તો એટલી માંડવી ન ફોલાય, એટલે એટલી માંડવી જો ફોલી. ને મારે કાલે જાવું પોરબંદર મારી બીનને ઘેર. તો આજ જો હું તૈયારી કરી લાવી, કંઈ લે જવું હોય તો લેતી આવા ગામમાંથી. જો કે પોરબંદરમાં તો જડે બધું, પણ આપણે એ થાય ને કે પિયરને ગામથી જઈએ તો કંઈક થોડું ઘણું લેતા જઈએ. તો જો હું લેવા જવાની છે ને જો આ ખમણનો સંભારો કરવો તો પણ મારે થઈ ગયું મોડું અટાણે, એટલે ઊભા ઊભા સંભારો ઝટઝટ મોરે કોબીજ ને ગાજર ને મરચાંનો. તો આપણી ઝટઝટ સંભારો શાક રોટલી કરી લઈએ આ ઘડીએ. તો ભોલાભાઈ જમવા આવે જવાના છે, આજ તા શનિવાર છે એટલે કાલે હું રવિવારે જવાની છે પોરબંદર. તો એક રાત રોકાય પોરી, પછી બીજે દિવસે ઘર ભેરા. તો જો પોરી જાવું મારે, પોરી તો જવાનું 6 મહિનાનું વરદી થઈ જાય, પણ હમણાં બીનની તબિયત સારી નથી ના એટલે 2 દી રોકાવું મારે, એ હારું હું જવાની છે, નકર કંઈ જવાનું નહોતું મારે. તો જો આપણે આ કોબીનો સંભારો સુધારે લઈએ ઝટની પટ. અટાણે તામાં તડાફડી બોલતી હોય બધાની, કોઈની ખેતીઓના કામની બોલતી હોય, કોઈની બીજી ત્રીજી ને અમારા જીવાની ઘરના કામમાં, કારણ કે એકલા માણા કાંઈ પૂગે હકીએ નહીં. તો મારી દીકરી ગામમાં ને ગામમાં છે તો એ પણ 2-4 દી રોકાવા આવવાની છે. તો કે મમ્મી તમે પોરબંદર જાઓ, હું કામ કરી લઈને મારા પપ્પાની રસોઈ પણ હું બનાવે લે, એટલે મારે પોરી જવાની તક મળે ગઈ, ન કરતા બે ભેગા જઈએ તો જ પોરબંદર જે હગીએ, ન કરે એકલીથી તો જવાય નહીં, કારણ કે આ બનાવે કોણ? એટલે મારી દીકરી જો કાલે આવવાની છે, એટલે હું કાલે પોરબંદર જવાની છે. ને ફાલ્ગુની બે દી રોટલા ઘડીએ ને પપ્પાના ને બધાયના, ને નોકરીએ જાય. તો હાલો આપણે આ રસોઈ બનાવી લઈએ, લોટ બાંધે લઈએ.
જો આપણો સંભારો પણ થેગો અને રોટલી ચાલુ કરી દીધી. તો આપણું જો આ એમે તેલ છૂટું પડ્યું, કારણ કે અમે કાચી સીંગુનું બનાવીએ, પેલા સીંગું વઘારે ને ચડવા દઈએ, ઉપર લોટ વેરે દઈએ. એટલે જો એ પણ આપણી બને ગયું શાક પણ, એમાં ધાણા ભાજી નાખવાની છે ખાલી. બાકી જો આપણું સીંગુનું શાક એકદમ ટનાટન સડે ગયું ને સંભારો પણ થઈ ગયો ને રોટલી જો ચાલુ કરી દીધી. તો જો આપણે આ રોટલી બનાવવાની ચાલુ કરી દીધી ને સંભારો પણ મંડે સડવા એક ગેસ ઉપર. તો આપણી રસોઈ હમણાં થઈ જાય, 500 રોટલી કરી હોય એટલી તૈયાર. તો ચાલો આપણે આ રોટલી તૈયાર ને ભોલાભાઈ આવે એટલે આપણે સીધું જમવા જ બેસવાનું છે. બાકી તો આખો દી માંડવી ફોલવાની છે. હું કામ કે માંડવી ફોલ્યું તો જ આ બધી હસવા હે, નકર તો કાયમ માંડવી વરે કેટલી ખાંસવવી. એટલે આપણે આ રોટલી કરે ને રોજે રોજ જેટલી ફોલાય એટલી એટલી ફોલવાની છે. ને જો ઝીણા મોટા બી છે ને, હું ગલુડિયા નાખે દા, બિસારા ગલુડિયા ખાઈ જાય, કૂતરી ખાઈ જાય ને ખીલખોડા શિયાર પાયરા ખીલખોડાય ખાઈ જાય, ઝીણી માંડવી નીકળે એ બધી એની નાખે દા. ને જો કાલે તા ગોર લીધો તો તે ગોરવાળા ચોખા બનાવ્યા હતા મારા ગલુડિયા હારું. એ ગોરવાળા ચોખા ગાતા નાખવા, કાર ખીચડી બનાવવા, કાર ગોરવાળા ચોખા બનાવવા, તો બહુ ખાય. તો જો એ પણ બધી એક ટબ લેગી હતી નનકડો ખવડાવવા હારું, નીચે ધૂળમાં ખાય એટલી. તો એ પણ જો કમ્પ્લીટ છે, હાંજી જાય ને ચોખા કરીએ કારક ને કારક કરીએ ખીચડી. તો કાલનો દીતા ભૂખા રહેવા નથી દેવા. તમારા ભાઈ જાય ફાલ્ગુની બે રોટલા નાખે ને હાલે આવીએ. હું કાલે પોરબંદર જાય નાતી. તો જો આપણે આ રોટલી તૈયાર થઈ ગઈ, બસ ભોલાભાઈ આવે એટલે ગરમ ગરમ આપણે બેહે જ જવાનું છે. વાગ્યા 12 ને રસોઈ થઈ ગઈ તૈયાર. તો આવો બધા સરગવાનું શાક, સંભારો ને રોટલી, જોડે ઘઉંના પાપડ.